નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના ખેરોજ એકસો આઠ દ્વારા સફળતાપૂર્વક નોર્મલ પ્રસૂતિ કરાવી માતા અને બાળકનો જીવ બચાવ્યો. એકસો આઠની સેવા કોઈપણ સમયે કોઈપણ ઇમરજન્સીને પહોંચી વળવા સક્ષમ હોય છે તેનું વધુ એક ઉદાહરણ ખેરોજથી ખેડબ્રહ્મા તાલુકાના ખેડવા ગામથી નવ વાગીને ત્રેપન મિનિટે સવારે ખેરોજ એકસો આઠને કોલ મળ્યો હતો, જેમાં જણાવ્યું હતું કે દર્દીને પ્રસૂતિનો દુખાવો ઉપડ્યો છે, એકસો આઠની જરૂર છે, જેને લઈને ખેરોજ એકસો આઠના ઈએમટી ભુરેશ રબારી તથા પાયલોટ નરેશ રબારી તાત્કાલિક ધોરણે ખેડવા પહોંચી દર્દી ચંદ્રિકાબેન હિતેશભાઈ તરાલને એકસો આઠમાં લઈ હોસ્પિટલ જવા નીકળ્યા હતા. ત્યારે દર્દી ચંદ્રિકાબેનને રસ્તા વચ્ચે દુખાવો ખૂબ જ વધારે હોય ચેક કરતા બાળકનું બટકનો ભાગ પહેલાં દેખાતા ક્રિટિકલ કન્ડિશન હોવાથી એમ્બ્યુલન્સ ઊભી રાખી તપાસ કરતા તાત્કાલિક ધોરણે પ્રસૂતિ કરાવવી પડી તેમ પ્રસૂતિ એકસો આઠમાં જ કરાવવાની કાર્યવાહી હાથ ધરી બાળકની ક્રિટિકલ કન્ડિશન હોવા છતાં નોર્મલ અને સફળ પ્રસૂતિ કરાવી માતા અને બાળકનો જીવ બચાવવામાં આવ્યો હતો. ઈઆરસીપી ડોક્ટર પરમાર સરના કહેવા પ્રમાણે પ્રાથમિક સારવાર આપી સીડીએચ ખેડબ્રહ્મા સિવિલમાં લઈ જવાયા હતા. ચંદ્રિકાબેનના સગાઓએ એકસો આઠના કર્મચારી ઈએમટી ભુરેશભાઈ અને પાયલોટ નરેશભાઈનો આભાર વ્યક્ત કર્યો હતો અને આવી પરિસ્થિતિમાં નોર્મલ ડિલિવરી કરાવતા હોસ્પિટલમાં ડોક્ટર અરવિંદ ચૌધરી સાહેબ દ્વારા પણ ઈએમટી અને પાયલોટને શાબાશી આપતા આભાર વ્યક્ત કર્યો હતો. Hasmukh Prajapati, bureau chief, Sabarkantha.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.